નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે Khedut Parivar YouTube ચેનલ દ્વારા યુટ્યુબ યુટ્યુબ પરથી આજે આપણે બધા લાઈવ ભેગા થયા છીએ. તો આજનો આપણો ટોપિક હતો દિવેલાની ખેતીમાં વાવણીથી લઈને કાપણી સુધીમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખી આપણે સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ વાત કરીએ તો દિવેલા એટલે કે એરંડાનો પાક આપણા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સાઉથ ગુજરાતમાં થોડા વધતા પ્રમાણમાં વાવેતર થતું હોય છે. સૌથી વધારે વાવેતર આપણા ઉત્તર ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં થાય છે. હવે વાત કરીએ તો એરંડાના વાવેતર સિઝન નજીક આવી રહી છે, તો અત્યારે એરંડાની ખેતીમાં કઈ કઈ બાબતો આપણે ધ્યાનમાં રાખી કઈ કઈ શરૂઆતના પગલાં લઈએ તો આપણે સારામાં સારું ઉત્પાદન લઈએ લઈ શકીએ તેના વિશે વિગતવાર ચર્ચા કરીએ. તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો અત્યારે આપણે કોમેન્ટ બોક્સ તમે લાઈવ કોમેન્ટ કરીને જણાવજો, જેથી આપણે ચાલુ લાઈવમાં આપણે એના વિશે તમારા પ્રશ્ન વિશે ચર્ચા કરી લઈશું. હવે સૌપ્રથમ વાત કરીએ તો એરંડાની ખેતીમાં લગભગ મોટાભાગના ખેડૂતોએ જમીનની તૈયારી કરી લીધી હશે. હવે જમીનની તૈયારીમાં મોટાભાગના ખેડૂતો જો એરંડા વાવવાના હોય તો ઉનાળામાં ઊંડી ખેડ કરતા હોય છે. તો આપણે આના પહેલા વિડીયોમાં જમીનની તૈયારી અને બિયારણની પસંદગી વિશે થોડી ચર્ચા કરી હતી, તો એ ચર્ચા આપણે થોડી અત્યારે રિપીટ કરી લઈએ. તો જમીનની તૈયારીમાં ઊંડી ખેડ કરતા હોય છે ખેડૂતો. તો ઊંડી ખેડ કરવાના ફાયદા વિશે વાત કરીએ તો ઊંડી ખેડ કરવાથી જે જમીન એકથી દોઢ ફૂટ ઉપર નીચે થાય છે, આના કારણે જમીનમાં રહેલી જે કોસેટાઓ છે, જીવાતના રોગોની ફૂગ છે, આ બધું ઉપર આવે છે. આના કારણે સૂર્યપ્રકાશની ગરમીના કારણે એપ્રિલ મે મહિનામાં જે ગરમી પડે છે, આના કારણે મોટાભાગની જીવાતોનો નાશ થાય છે. તો સૌથી મોટો ફાયદો એ છે આ ઊંડી ખેડ કરવાનો. તો ગયા વર્ષના જે આપણે કપાસ કે દિવેલા વાયા હોય તો તેની રોગ જીવાતનો આપણે ઊંડી ખેડ કરવાથી શરૂઆતમાં જ નાશ કરી શકીએ છીએ. બીજો સૌથી મોટો ફાયદો એ છે તો ઊંડી ખેડ કરવાથી વરસાદનું પાણી સારી રીતે જમીનમાં ઉતરે છે, એટલે કે આપણા જમીનની ભેજ ધારણ શક્તિ સારી એવી વધે છે. જો આપણા દિવેલા છથી સાત છથી સાત પાણીમાં પાકતા હોય તો આપણે ઊંડી ખેડ કરેલી હશે તો આપણા દિવેલા પાંચથી ચારથી પાંચ પાણીમાં પાકી જશે, એટલે કે એકથી બે પાણી આપણા ઓછા ઓછા પાણીની જરૂર પડશે. બિયારણની તો આપણે વાત કરી દીધી કે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ભલામણ કરેલી જાતો જેવી કે બીએનપીએ તરીકે બે નંબર છે, ચાર નંબર છે, પિયત માટે છે સાત નંબર છે, આઠ નંબર છે, નવ નંબર છે અને પ્રાઇવેટ કંપનીની કોઈ પણ સારી જાતોનું તમે વાવે બિયારણ પસંદ કરીને વાવેતર કરી શકો છો. હવે વાત કરીએ તો વાવેતર સમય. હવે એરંડાનું વાવેતર ક્યારે કરવું? તો જે લોકો જે ખેડૂત મિત્રોને બિનપિયત એરંડાનું વાવેતર કરવાનું હોય તો જો વાવણી લાયક વરસાદ તમારા એરિયામાં થઈ ગયો હોય તો તમે અત્યારે બિનપિયત દિવેલાનું વાવેતર ગમે ત્યારે કરી શકો છો. એટલે કે પંદર જુલાઈ પછી ગમે ત્યારે બિનપિયત દિવેલાનું વાવેતર કરી શકાય છે. તેના વાવેતર અંતરની વાત કરીએ, જો ખેડૂતો બિનપિયત દિવેલાનું વાવેતર કરવાનું હોય તો તમે સાડા ચાર બાય દોઢથી બે ફૂટના અંતરે બિનપિયત દિવેલાનું વાવેતર કરી શકો છો. એટલે કે હારથી હાર સાડા ચાર ફૂટ અને છોડથી છોડ દોઢથી બે ફૂટ. આપણે કેમ સાડા ચાર બાય દોઢ ફૂટના અંતર પસંદ કર્યું છે? કારણ કે સાડા ચાર ફૂટે તમે એરંડાનું વાવેતર કરેલું હશે તો આમાં આંતરખેડ કરવામાં તમને ટ્રેક્ટર દ્વારા કોઈ તકલીફ પડે નહીં. જો તમે ચાર સાડા ત્રણ બાય ચાર ફૂટે વાવેતર કર્યું હશે તો આંતરખેડ ખેડ કરવામાં ઘણી બધી તકલીફ પડશે. તો બિનપિયત ખેતીમાં સાડા ચાર બાય દોઢ ફૂટનું અંતર ખેડૂતોએ ધ્યાનમાં રાખીને જ વાવેતર કરવું. ત્યારબાદ વાત કરીએ તો જે ખેડૂત મિત્રો પિયત દિવેલાનું વાવેતર કરવાના છે તો તેમાં વાવેતર અંતર કેટલું રાખવું તેના વિશે વાત કરીએ તો જે લોકો ખેડૂત મિત્રોની જમીન સારી છે, એટલે કે ફળદ્રુપ જમીન છે, તો તે ખેડૂત મિત્રો છ બાય ચાર ફૂટ, છ બાય ત્રણ ફૂટ, પાંચ બાય ત્રણ ફૂટ અથવા પાંચ બાય પાંચ ફૂટ પાંચ ફૂટના અંતરે વાવેતર કરી શકે છે. હવે છ બાય ચાર ફૂટના અંતરે વાવેતર કરવાના સૌથી મોટા બે ફાયદા છે કે છ બાય ચાર ફૂટના અંતરે તમે વાવેતર કરશો તો લગભગ આંતરખેડ કરવામાં કોઈ ખેડૂતોને કોઈ તકલીફ પડે નહીં, એટલે કે સરળતાથી આંતરખેડ કરી શકાય છે. ત્યારબાદ વાત કરીએ તો આંતરપાક ખેતી પદ્ધતિ.
હવે દિવેલાના ખેતીમાં ખેડૂત મિત્રો આંતરપાક કરતા થયા છે, એટલે કે આંતરપાક ખેતીમાં કોઈપણ કઠોળ વર્ગનો પાક પસંદ કરીને તમે આંતરપાક કરી શકો છો. લગભગ દિવેલાનું વાવેતર પાંચ છ ફૂટના અંતરે થતું હોય છે, એટલે મોટા અંતરે થાય છે, તો વચ્ચેની જમીન પડી રહે છે. તો આ વચ્ચેની જમીનમાં શરૂઆતમાં ખેડૂત મિત્રો કોઈપણ કઠોળ વર્ગનો પાક પસંદ કરીને વાવેતર કરી શકે છે. એટલે કે કઠોળ વર્ગના પાકોમાં મગ છે, અડદ છે, સોયાબીન છે, ગવાર છે, આમાંથી કોઈપણ પાક પસંદ કરીને તમે વાવેતર કરી શકો છો. હવે આંતરપાક કરવાના ફાયદા, દિવેલાને બે લાઈનો વચ્ચેની જગ્યા પડી રહે છે, એ લાઈનોનું વચ્ચે દિવેલા એટલે કે કોઈ પણ આંતરપાકનું વાવેતર કરવાથી વધારાની જમીનનો ઉપયોગ થશે, એટલે કે ત્યાં નિંદામણ નહીં ઉગે, એટલે વધારાનું નિંદામણ ખર્ચ ખર્ચ જે ખેડૂતો આંતરખેડ દ્વારા કરે છે એ પણ બચી જશે. પ્લસ સાઠથી સિત્તેર દિવસમાં ખેડૂતોને લગભગ એક વીઘામાં પંદરથી વીસ હજારના એક્સ્ટ્રા ઇન્કમ થશે. જો પાછળથી એરંડામાં કોઈ પાણી ભરવાના પ્રશ્નો આવે તો ખેડૂતો જો અડદનો પાક અથવા કોઈપણ કઠોળનો પાક લીધો હશે તો તેમાં તેને આર્થિક વળતર મળી રહેશે. અને બીજો સૌથી મોટો ફાયદો એ છે કે આંતરપાક કરવાથી કોઈપણ કઠોળ વર્ગનો પાક આંતરપાક કરવાથી તે વધારે હવામાં નાઇટ્રોજન નીચે ફિક્સેસ ફિક્સેશન કરી અને વધારાનો નાઇટ્રોજન દિવેલાના છોડને આપે છે. એટલે કે ખેડૂતોને દિવેલાની ખેતીમાં વધારાનો નાઇટ્રોજન એટલે કે યુરિયા સ્વરૂપે આપવાની જરૂર પડતી નથી. તો દરેક ખેડૂત મિત્રો આ વર્ષે દિવેલાના પાકમાં આંતરપાક તરીકે કઠોળનો પાક પસંદ કરીને વાવેતર કરે. હવે સૌથી મોટો ટોપિક એ છે કે ખાતર વ્યવસ્થાપન. હવે એરંડાની ખેતીમાં કયું ખાતર પસંદ કરવું, એટલે કે પાયાનું ખાતર કયું અને પૂરતી ખાતર કયું ખાતર વાપરવું તેના વિશે ચર્ચા કરી લઈએ થોડીવાર. સૌપ્રથમ વાત કરીએ તો અત્યાર સુધી ખેડૂતો પાયાના ખાતર તરીકે ડીએપી ખાતરનો ઉપયોગ કરતા હોય છે. હવે ડીએપી ખાતરની વાત કરીએ તો ડીએપીમાં બે તત્વો હોય છે, અઢાર ટકા નાઇટ્રોજન અને છેતાલીસ ટકા ફોસ્ફરસ. તો ખેડૂત મિત્રો, જો આ આ વર્ષે તમે દિવેલાનું વાવેતર કરવાના હોય તો તમે ડીએપી ખાતર છોડીને એપીએસ ખાતર એટલે કે એમોનિયમ ફોસ્ફેટ ફોસ્ફેટ સલ્ફેટ ખાતર તમે પાયાના ખાતર તરીકે ઉપયોગ કરી શકો છો. આ ખાતરમાં વીસ ટકા નાઇટ્રોજન, વીસ ટકા ફોસ્ફરસ અને તેર ટકા સલ્ફર તત્વ આવેલું છે. કોઈપણ તેલબિયા વર્ગના પાકોને સલ્ફર તત્વની ખૂબ જરૂરિયાત હોય છે, કારણ કે સલ્ફર તત્વના કારણે છોડ દાણાની ચમક વધે છે અને દાણાનું વજન વધે છે. જો તમે પાયાના ખાતર તરીકે ડીએપી વાપરશો તો તમારે સલ્ફર તત્વ અલગથી ઉમેરવું પડશે. તો ડીએપી ખાતર છોડી તમે આ વર્ષે એપીએસ ખાતર વાપરી શકો છો. હવે ખાતરના પ્રમાણ વિશે વાત કરીએ તો એક વીઘામાં એટલે કે ચોવીસ ગુંઠામાં ખેડૂત મિત્રો પચીસથી ત્રીસ કિલો એપીએસ ખાતર લઈ પાયામાં જમીન તૈયાર કરતી વખતે અથવા દિવેલાનું વાવેતર કરતી વખતે ઓરણી દ્વારા, ઓટોમેટિક ઓરણી દ્વારા આપી શકે છે. હવે તેની સાથે ખેડૂત મિત્રો પંદર કિલો પોટાશ ખાતર પાયાના ખાતર તરીકે લઈ લેવું, એટલે કે એપીએસ ખાતર વીસ વીસ જીરો તેર પચીસથી ત્રીસ કિલો અને દસથી પંદર કિલો પોટાશ ખાતર, આ બંને ખાતરો મિક્સ કરી જમીન તૈયાર કરતી વખતે એટલે કે એરંડાનું વાવેતર કરતી વખતે જમીનમાં આપી દેવું. ત્યારબાદ વાત કરીએ તો પૂરતી ખાતર. પૂરતી ખાતરમાં ખેડૂત મિત્રો મોટાભાગે યુરિયા ખાતરનો ઉપયોગ કરતા હોય છે. હવે યુરિયા ખાતરનું વાત કરીએ તો યુરિયા ખાતરનું કામ છે કે છોડનો વિકાસ કરવો. તો ખેડૂત મિત્રો યુરિયા ખાતરની જગ્યાએ જો તમે એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરશો તો એરંડાની ખેતીમાં તમને લગભગ ઉત્પાદનમાં દસથી પંદર ટકાનો ફાયદો થશે. હવે ખેડૂત મિત્રો વાત કરીએ તો પૂરતી ખાતર વાવેતરના ચાલીસ દિવસ, સાઠ દિવસ, પંચોતેર દિવસ અને સો દિવસે પૂરતી ખાતર આપતા હોય છે. એટલે કે વાવેતરના વાવેતર પછી ચારથી પાંચ સરખા હપ્તામાં ખેડૂત મિત્રો પૂરતી ખાતર તરીકે યુરિયા ખાતર અથવા એમોનિયમ સલ્ફેટ ખાતર આપતા હોય છે. હવે વાત કરીએ તો યુરિયા ખાતર અથવા એમોનિયમ સલ્ફેટ ખાતર પૂરતી ખાતર તરીકે કેટલું આપવું? તમે પિયત આપો એટલે એક પિયત છોડીને એક પિયતમાં તમે યુરિયા ખાતર અથવા એમોનિયમ સલ્ફેટ ખાતર આપી આપી શકો છો. હવે આ ખાતર ક્યારે આપવું? પિયત પહેલાં આપવું કે પિયત પછી પછી આપવું? તો ખેડૂત મિત્રો જનરલી પિયત પહેલાં આપતા હોય છે. આના કારણે જે ખાતર આપે છે પિયત પહેલાં અને પાછળથી પાણી આપે છે તો ખાતર બધું જમીનની અંદર ઉતરી જાય છે અને છોડને પૂરતા પ્રમાણમાં મળતું નથી. તો દરેક ખેડૂત મિત્રોને એક નમ્ર વિનંતી છે કે યુરિયા ખાતર અથવા એમોનિયમ સલ્ફેટ ખાતર તમે પિયત આપ્યા પછી બીજા દિવસે ખેતરમાં ફરી શકાય તેવી સિચ્યુએશનમાં બીજા દિવસે તમે ગમે ત્યારે ખાતર આપી શકો છો. તો આ વર્ષે તમે યુરિયા ખાતર છોડી અને એમોનિયમ સલ્ફેટ ખાતર પૂરતી ખાતર તરીકે વાપરવું. હવે એમોનિયમ સલ્ફેટ ખાતર પૂરતી ખાતર તરીકે કેટલું વાપરવું તેના વિશે વાત કરીએ તો એક પિયત છોડીને એક પિયતમાં તમે પંદરથી વીસ કિલો એમોનિયમ સલ્ફેટ ખાતર એક એક વીઘા પ્રમાણે આપી શકો છો. તો અત્યારે ખાતર વ્યવસ્થાપનમાં વાત થઈ કે પાયાના ખાતર તરીકે તરીકે તમે ડીએપી છોડીને એપીએસ ખાતર એક વીઘામાં પચીસથી ત્રીસ કિલો પ્લસ દસથી પંદર કિલો પોટાશ ખાતર પોટાશ ખાતર, આ બંને પાયાના ખાતર તરીકે તમે આપી શકો છો. ત્યારબાદ પૂરતી ખાતર તરીકે વાવેતરના ચાલીસ, સાઠ, એંસી અને સો દિવસે તમે યુરિયા ખાતર છોડીને એ એમોનિયમ સલ્ફેટ ખાતર એક પિયત એક પિયત એક પિયતમાં ખાતર આપવાનું નહીં અને એક બીજા પિયતમાં આપવાનું, એટલે તમે પંદરથી વીસ કિલો લઈને આપી શકો છો. તો આ આ વાત થઈ ખેડૂત મિત્રો ખાતર વ્યવસ્થાપન એરંડાની ખેતીમાં કેવી રીતે કરવું. ત્યારબાદ વાત કરીએ તો નિંદામણ નિયંત્રણ અને આંતરખેડ.
હવે જો એરંડાની ખેતીમાં સમયસર નિંદામણ નિયંત્રણ ના કરવામાં આવે તો ઉત્પાદનમાં લગભગ ત્રીસથી પાંત્રીસ ટકા જેટલો ઘટાડો જોવા મળે છે. તો નિંદામણ નિયંત્રણ માટે સમયસર પગલાં લેવા ખૂબ જરૂરી છે. હવે જે જે એરિયામાં એટલે કે જે વિસ્તારમાં જો મજૂરોની અછત હોય તો તમે ટ્રેક્ટર દ્વારા પણ નિંદામણ નિયંત્રણ કરી શકો છો, એટલે કે આંતરખેડ દ્વારા પણ તમે નિંદામણ નિયંત્રણ કરી શકો છો, અથવા તમે રાસાયણિક પદ્ધતિ દ્વારા પેન્ડીમિથિલિન દવાનો ઉપયોગ કરીને પણ તમે નિંદામણ નિયંત્રણ કરી શકો છો. હવે પેન્ડીમિથિલિન દવાનો ઉપયોગ ક્યારે કરવો તેના વિશે વાત કરીએ તો દિવેલા વાયા પછી, પિયત આપ્યા પછી અને દિવેલા ઉગ્યા પહેલાં, એટલે કે વાવેતર પછી અને દિવેલા ઉગ્યા પહેલાં પેન્ડીમિથિલિન દવા લઈ પાછા પગે એક એક પંપમાં એંશીથી સો એમએલ લઈ જો છંટકાવ કરવામાં આવે, એટલે પટ્ટા સ્વરૂપે છંટકાવ કરવામાં આવે તો એરંડાની ખેતીમાં નિંદામણ નિયંત્રણમાં ખૂબ સારા પ્રમાણમાં નિયંત્રણ જોવા મળે છે. હવે આંતરખેડ દ્વારા પણ આપણે નિંદામણ નિયંત્રણ કરી શકો કરી શકીએ છીએ. તો આંતરખેડ ક્યારે કરવી? આંતરખેડ વાવેતરના ત્રીસ દિવસે, પિસ્તાલીસ દિવસે અને સાઠ દિવસે, એટલે કે એરંડાની ખેતીમાં આપણે ત્રણ આંતરખેડ કરી શકીએ છીએ. ત્યારબાદ સાઠ દિવસ બાદ એરંડાની ખેતીમાં કોઈ આંતરખેડ કરવી નહીં, કારણ કે સાઠ દિવસ પછી એરંડા એટલે કે દિવેલાની ખેતીમાં માળ આવવાની શરૂઆત થઈ ગઈ હોય છે. જો ત્યારે આપણે આંતરખેડ કરીએ તો એરંડાની ખેતીમાં ઉત્પાદનમાં ઘણો મોટો નુકસાન જોવા મળે છે. તો સાઠ દિવસ બાદ કોઈપણ ખેડૂત મિત્ર દિવેલા એટલે કે એરંડાની ખેતીમાં આંતરખેડ કરવી નહીં. હવે વાત કરીએ તો પિયત વ્યવસ્થાપન એટલે પાણી ક્યારે આપવું. જ્યારે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં વરસાદના વિરામ પછી જ્યારે આપણે પાણી આપવાનું હોય ત્યારે સૌપ્રથમ વરસાદના વિરામ બાદ ખેડૂત મિત્રો પંદર દિવસના અંતરે પિયત આપી શકે છે. ત્યારબાદ જો નવેમ્બર ડિસેમ્બર ઠંડીની શરૂઆત શરૂઆત થાય ત્યારે ખેડૂત મિત્રો વીસ દિવસના અંતરે એરંડામાં પિયત આપી શકે છે. હવે પિયત કેવી રીતે આપવું? તો ખેડૂત મિત્રો એક પાટલો છોડીને એક પાટલામાં પિયત આપશે તો પાણીની પણ બચત થશે અને નિંદામણમાં પણ નિયંત્રણ મેળવી શકાય છે, એટલે કે આંતરચાસે પિયત આપવું. બીજું વાત કરીએ તો અત્યારે ગુજરાત સરકાર ગવર્મેન્ટ દ્વારા અટલ ભૂજલ યોજના દ્વારા જે પણ ખેડૂત મિત્રોને ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવી હોય તો અત્યારે એંશીથી પંચ્યાસી ટકા જેટલી સબસિડીની યોજના ચાલે છે. જો આપણે આ રીતે ખેતી કરીશું તો આવનારા ભવિષ્યમાં આપણે સારામાં સારું ઉત્પાદન લઈ શકશું. જો આવનારા ભવિષ્યમાં આપણે જો ખેતી કરવી હશે તો આવી આધુનિક ટેકનોલોજી અપનાવવી પડશે, કારણ કે હવે કોઈને મજૂરી કરવી નથી, એટલે કોઈ પણ કોઈને મજૂરી કરવી નથી, એટલે આપણે આધુનિક ભવિષ્યમાં ખેતી કરવી હશે તો આપણે ટેકનોલોજી પ્રમાણે ખેતી કરવી પડશે. જો ટપક પદ્ધતિ અપનાવી હશે તો આપણે કોઈને પાણી ખેતરમાં આપવા માટે કોઈને મજૂરને બોલાવવું પડશે નહીં, અથવા તાર ફેન્સિંગ કરેલી હશે તો આપણે જંગલી જનાવરના નુકસાનથી પણ બચી શકાશે. તો આપણે આ રીતે આધુનિક ટેકનોલોજી અપનાવવી પડશે. એટલે કે ખેડૂત મિત્રો અત્યારે પિયત વ્યવસ્થાપન આંતરચાસ પિયત અને ટપક પદ્ધતિ અપનાવવાથી ઘણા બધા ખેડૂતોને ફાયદો થયેલો છે. ત્યારબાદ વાત કરીએ તો એરંડાની ખેતીમાં રોગ જીવાત નિયંત્રણ.
એરંડાની ખેતીમાં જીવાતમાં વાત કરીએ તો મલોમસી, લીલા તરતરિયા, સફેદ માખી, આ બધી ચૂસિયા પ્રકારની જીવાતનો અટેક જોવા મળે છે. અને ઈયળમાં વાત કરીએ તો લશ્કરી ઈયળ, ગોળિયા ઈયળ અને કાતરાના પ્રશ્નો મોટા પ્રમાણમાં જોવા મળતા હોય છે. તો તેના નિયંત્રણ માટે વાત કરીએ, ચૂસિયા પ્રકારના કોઈપણ જીવાતના નિયંત્રણ માટે વાત કરીએ તો અત્યારે માર્કેટમાં ક્લોરોપાયરીફોસ દોઢ ટકા પાવડર પાંચ કિલો પાંચ કિલોના પેકિંગમાં અને ફેનવલેટ પોઈન્ટ ચાર ટકા પાવડર પાંચ કિલોના પેકિંગમાં લગભગ સોથી એકસો વીસ રૂપિયાનો પાંચ કિલો મળે છે. જો ચૂસિયા પ્રકારની જીવાત અથવા કોઈપણ ઈયળોનો પ્રશ્ન હોય તો આ પાવડર આપણા ખેતરમાં ઉડાડી દઈએ તો ચૂસિયા પ્રકારની જીવાત અને ઈયળ સામે ખૂબ સારા પ્રમાણમાં નિયંત્રણ મેળવી શકાય છે. જો ઈયળનો મોટા મોટા પ્રમાણમાં નુકસાન હોય તો તમે ક્લોરોપાયરીફોસ પ્લસ સાયપરમેથ્રિન પ્રવાહી સ્વરૂપમાં જે દવા આવે છે તે એક પંપમાં પચીસથી ત્રીસ એમએલ છંટકાવ કરવામાં આવે તો આ ગોડિયા ઈયળ, કાતરા અને લીલી ઈયળ સામે ખૂબ અસરકારક નિયંત્રણ મેળવી શકાય છે. તો રોગ જીવાતમાં તો બહુ મોટા પ્રશ્નો રહેતા નથી દિવેલાની ખેતીમાં. હવે રોગોની વાત કરીએ તો દિવેલાની ખેતીમાં સૌથી મોટો રોગ આવે છે મૂળનો કોવારો અને સુકારો. જ્યારે દિવેલાની ખેતીમાં ભાદરવા મહિનામાં ગરમી પડે છે ત્યારે જેમ જેમ ખેતર સુકાય છે તેમાં દિવેલાની ખેતીમાં મૂળનો કોવારો અને સુકારાના પ્રશ્નો ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે. તો આના નિયંત્રણ કેવી રીતે કરવું તેના વિશે વાત કરીએ તો સૌપ્રથમ પહેલાં વાત કરીએ તો મૂળનો કોવારો અને સુકારો રોગને ઓળખવો કેવી રીતે. જો તમે ખેતરમાં રોગ આવેલો હશે તો તમે છોડ ઉપાડશો તો એકદમ સહેલાઈથી જો છોડ ઉપડી જાય તો આપણે સમજવું કે આ મૂળનો કોવારો રોગ છે. જ્યારે સુકારાનો રોગ હશે તો છોડ સહેલાઈથી જમીનમાંથી નીકળશે નહીં. અને આ સુકારો છે ગોળાકાર સ્વરૂપે ખેતરમાં ફેલાય છે. ખેતરની એક બાજુ ગોળાકાર સ્વરૂપે ધીમે ધીમે આગળ વધે અને આખા ખેતરને કવર કરી લે છે. આ એના ફેલાવાના લક્ષણો છે. ત્યારબાદ નિયંત્રણની વાત કરીએ તો અત્યારે માર્કેટમાં કોપર ઓક્ઝિક્લોરાઇડ એટલે કે સીઓસી નામે એક ફૂગનાશક મળે છે. આ દવા એક પંપમાં પચાસ એમએલ લેવાની, કોપર ઓક્ઝિક્લોરાઇડ પચાસ ગ્રામ લેવાનો, તેની સાથે હ્યુમિક એસિડ પચાસ પચાસ ગ્રામ લઈ બંને મિક્સ કરીને પંપની આગળની નોઝલ કાઢીને જો છોડની નજીક ટુવા સ્વરૂપે આપવામાં આવે તો આ રોગના રોગ સામે ખૂબ અસરકારક નિયંત્રણ મેળવી શકાય છે. તો સુકારો અને મૂળખાઈના નિયંત્રણ માટે કોપર ઓક્ઝિક્લોરાઇડ એટલે કે સીઓસી પાવડર પચાસ ગ્રામ એક પંપમાં અને હ્યુમિક એસિડ પચાસ ગ્રામ આ આ બંને દવા મિક્સ કરીને છોડના નજીક ટુવા આપવામાં આવે તો બંને જીવાતો સામે ખૂબ અસરકારક નિયંત્રણ મેળવી શકાય છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ એરંડાની ખેતીમાં રોગ જીવાત નિયંત્રણ કેવી રીતે કરવું તેના વિશેની વિગતવાર ચર્ચા.
જો જે જે ખેડૂત મિત્રોના ખેતરે સૌથી વધારે પ્રમાણમાં લીલી આ કાતરા છે, લશ્કરી ઈયળ છે, ઘોડિયા ઈયળનો સૌથી વધારે પ્રશ્ન જોવા મળતો હોય તો તો ખેડૂત મિત્રો તમે વાવેતર સમયે તો થોડો ઘણો આગો પાછો કરશો તો આ ઈયળ સામે ખૂબ અસરકારક નિયંત્રણ મેળવી શકશો. એટલે કે આપણા ગવર્મેન્ટની ભલામણ મુજબ જો એરંડાનું વાવેતર પંદર ઓગસ્ટ પછી કરવામાં આવે તો એરંડાની ખેતીમાં ઘોડિયા ઈયળ, લશ્કરી ઈયળ અને કાતરા આ ત્રણેય ઈયળોમાં ખૂબ અસરકારક નિયંત્રણ મેળવી શકાય છે. તો દરેક ખેડૂત મિત્રો પંદર ઓગસ્ટ પહેલાં દિવેલાનું વાવેતર ના કરીએ અને પંદર ઓગસ્ટ પછી કરીએ તો આ ઈયળો સામે ખૂબ આપણે અસરકારક નિયંત્રણ મેળવી શકીશું. ત્યારબાદ વાત કરીએ તો કાપણી અને ઉત્પાદન. હવે એરંડાની કાપણી ક્યારે કરવી? આપણને ખ્યાલ કે કેવી રીતે આવે કે માળ પાકી ગઈ છે? વાવેતરના સોથી એકસો દિવસે એકસો દસ દિવસે જે મુખ્ય ધોરીમાળ આવે છે તે લગભગ શરૂઆતમાં ધીમે ધીમે પીળી પડવાની ચાલુ થાય છે. તો તેના પંદરથી વીસ ટકા માળ પીળી પડે અને પચાસ ટકા એના જે ઘાંઘટા હોય એ સુકાઈ જાય ત્યારે તે તેનું તરત કાપ કાપણી કરી લેવી. જો આપણે માળ ઉતારવામાં થોડી ઘણી આગુ પાછું કરીએ, એટલે કે લેટ કરીએ, તો ઉત્પાદનમાં ઘણો મોટો ઘટાડો જોવા મળે છે. આના કારણે જો આપણે માળ ઉતારવામાં થોડા લેટ પડી જઈએ તો જે બીજી નવી માળો ફૂટવાની છે એ સમયસર ફૂટશે નહીં અને લગભગ આપણે બેથી ત્રણ વીણી ઓછી આવશે. આનાથી ઉત્પાદનમાં પણ ઘણા મોટા ઘટાડો જોવા મળે છે. તો દરેક ખેડૂતોને વિનંતી છે કે દિવેલામાં કાપણી સમયસર કરી લેવી, જેથી ઉત્પાદનમાં કોઈ મોટો ફેર પડે નહીં. હવે વાત કરીએ તો ઉત્પાદન વિશે. જે ખેડૂત મિત્રો બિનપિયત દિવેલાનું વાવેતર કરે છે તેના ઉત્પાદન વિશે વાત કરીએ તો પંદરથી પચીસ મણ સુધી, એટલે કે એક વીઘામાં, એટલે કે ચોવીસ ગુંઠામાં ઉત્પાદન જનરલી આપણા ઉત્તર ગુજરાત વિસ્તારમાં મળે છે. એટલે કે બિનપિયતમાં પંદરથી પચીસ મણ એક વીઘામાં, એટલે કે ચોવીસ ગુંઠામાં. હવે પિયત દિવેલાની વાત કરીએ તો ત્રીસ મણથી લઈને ખેડૂત મિત્રો પંચાવનથી સાઠ મણ સુધી પણ ઉત્પાદન ઉત્તર ગુજરાતના ખેડૂતોએ લીધેલું છે. એટલે ત્રીસ મણથી લઈને પંચાવનથી સાઠ મણ એક વીઘામાં, એટલે કે ચોવીસ ગુંઠામાં આ રીતે ઉત્પાદન ખેડૂતોએ લીધેલું છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ દિવેલા એટલે કે એરંડાની ખેતીમાં વાવણીથી લઈને કાપણી સુધીની તમામ ટોપિક ટોપિક વિશેની ચર્ચા. આપણે જમીન તૈયારીથી લઈને કાપણી અને ઉત્પાદન સુધીના બધા ટોપિકો કવર કર્યા. જો તમને આના સિવાય કોઈ પણ દિવેલા એરંડાની ખેતીમાં પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને ખેતીની આવી જ અવનવી માહિતી માટે જોડાયેલો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. જો તમને અમારી અમારા દ્વારા મળતી કૃષિ માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.